નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લુણપુર માધ્યમિકશાળામાં પૂજ્ય ગુરુમહારાજનું ભવ્ય પ્રવચન. તા.૧૬/૦૧/૨૦૨૪, મંગળવારના રોજ આગમવિશારદ પરમ પૂજ્ય *આચાર્યદેવશ્રી વિજય તપોરત્ન સૂરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન *પૂજ્ય ગણિવર્યશ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને *પૂજ્ય મુનિરાજશ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં લુણપુર માધ્યમિકશાળામાં ભવ્ય પ્રવચન યોજાયું. પૂજ્ય ગુરુમહારાજનું સ્વાગત સામૈયા સાથે કરવામાં આવ્યું હતું. મહારાજ સાહેબે જણાવ્યું હતું કે તમારા જીવનમાં કોઈને આદર્શ બનાવો જેથી તમે સારા માર્ગ પર જઈ શકો. પૂજ્ય ગુરુમહારાજે બાળકોને જણાવ્યું કે જો તમે તમારા જીવનમાં સારા નિયમોનું પાલન કરશો તો ખૂબ આગળ વધશો. જો તમે આ નિયમોનું પાલન કરશો તો એક સમયે તમે એક સારા માણસ જ નહીં પણ પોતાના ગામને અને શાળાને સારી બનાવી શકશો. આજે દુનિયામાં સૌથી મોટી સમસ્યા ગરીબી, બેકારી કે વસ્તી વધારો નથી પણ સારા માણસોની અછત છે. બાળકોને જો પોતાને એક શ્રેષ્ઠ રીતે તૈયાર કરવો હશે તો તેના જીવનમાં કોઈ એક નિશ્ચિત ધ્યેય કરવું પડશે. પૂજ્ય ગુરુમહારાજે બાળકોને ઉત્તરાયણ વિશે જણાવ્યું હતું કે ઉત્તરાયણ દાન આપવાનો તહેવાર છે. સારું આચરણ કરનાર માણસનું સન્માન કરવું. રિપોર્ટર મનુભા રાઠોડ, બનાસકાંઠા.